નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગામી નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રીજી ઓક્ટોબરથી શરૂ થનાર નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ચાવડાની અધ્યક્ષતામાં ગુંજ સોશિયલ ગ્રુપ સહિતના ગ્રામ્ય વિસ્તાર તેમજ શેરી ગરબાના આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રીનો પર્વ ઉજવાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં પીજી ચાવડા સાહેબને અ, માર્ગદર્શન હેઠળ શાંતિ સમિતિની મેટ- બેઠક તથા ગુંજ ગરબાના ટોટલ આયોજનો સાથે મિટિંગ કરેલ છે. તો એ બાબતે સાહેબે જે સૂચનાઓ હતી તે બાબતે આયોજકોને અને શાંતિ સમિતિના સભ્યોને સાથે બેસીને ચર્ચા કરી છે. તો આગામી એ નવરાત્રાની અંદર શું શું આયોજન અ, કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે તે બાબતે ચર્ચા થઈ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.